Audio Jungle.
આજરોજ શ્રી એસ.આર. સ્કૂલ D L S S ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત ગ્રામ્ય તથા શાળા કક્ષાની વોલીબોલ, રસ્સાખેંચ, ત્રીસ મીટર દોડ, પચાસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ સ્પર્ધામાં દાહોદ જિલ્લાના માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા પ્રાંત અધિકારી સાહેબશ્રી, મામલતદાર સરશ્રી તથા જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી, જિલ્લા રમતગમત અધિકારી શાળાની મુલાકાતે આવેલ હતા, જેમાં તેઓ શ્રીએ શાળા કક્ષાની સ્પર્ધાની ખેલાડીઓ સાથે મુલાકાત કરી શરૂઆત કરાવી. ત્યારબાદ જુડો અને કુસ્તીના બાળકો નેશનલ કક્ષાએ મેડલ મેળવનાર બાળકોને મળી જાપાન ખાતે ઇન્ટરનેશનલ કક્ષાએ રમવા જશે તે માટે કલેક્ટર સાહેબશ્રી દ્વારા સન્માન કર્યું અને શુભેચ્છાઓ પાઠવી અને રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો માટે શ્રી એસઆર સ્કૂલ શ્રેષ્ઠ શાળામાં પસંદગી થઈ અને દ્વિતીય કક્ષાએ આવવા બદલ તમામ ખેલાડીઓ અને કોચિસને શુભેચ્છાઓ પાઠવી. કલેક્ટર સર શ્રી તમામ અધિકારીશ્રીઓને DLSS ટ્રેનરો દ્વારા તમામ રમતોનું ઉદ્ઘાટન કર્યું. અંદાજે આજના કાર્યક્રમમાં ચારસો કરતાં વધારે બાળકો હાજર રહેલ. શાળાના આચાર્ય શ્રી જે જે પટેલ, વ્યાયામ શિક્ષક શ્રી એમ આઈ અરબ સર તેમજ તમામ સ્ટાફ હાજર રહી આજના કાર્યક્રમને સફળ બનાવ્યો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.